હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આવતીકાલે આયોજનની લાક્ષણિકતાઓ અને આયોજનની મર્યાદાઓ જોઈ ગયા. આજે આપણે જોઈશું આયોજનની પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન આપણા માટે શા માટે મહત્ત્વનો છે? કારણ કે આ પ્રશ્ન TET 2023ની મેન્સ એક્ઝામની અંદર પૂછાઈ ગયો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આયોજનની પ્રક્રિયા પરીક્ષાની અંદર પૂછાય તો આપણે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી? તો સૌપ્રથમ આપણે કાલના વિડીયોમાં જોઈ ગયા કે જ્યારે પણ પ્રશ્ન પૂછાય તો આપણે સૌપ્રથમ જેના વિશે પ્રશ્ન પૂછાયો હોય તેનો પ્રસ્તાવના અને તેના અર્થ આપણે લખીશું. તો અહીંયા આપણને આયોજનની પ્રક્રિયા પૂછી છે, તો આપણે સૌપ્રથમ આયોજનની પ્રસ્તાવના અને આયોજનનો અર્થ લખીશું. તો તેના માટે તમે અગાઉનો વીડિયો જોઈ શકો છો કે પ્રસ્તાવનામાં અને અર્થમાં કઈ બાબતો લખવી. હવે કોઈ પણ પ્રશ્ન એટલે કે કોઈ પણ પ્રક્રિયા પૂછાય તો આપણે તેની અંદર શું બાબતો ધ્યાનમાં રાખવી? તો સૌપ્રથમ તો જ્યારે પણ આયોજનની પ્રક્રિયા હોય યા તો પસંદગીની પ્રક્રિયા હોય, ગમે તે પ્રક્રિયા પૂછાય તો પ્રક્રિયાની અંદર જેટલા પણ પોઈન્ટ છે તે આપણે લાઇન ટુ લાઇન લખવા પડશે. એટલે કે સૌપ્રથમ જે પોઈન્ટ આવતો હશે તે લખવો પડશે, ત્યારબાદ જે પોઈન્ટ આવતો હશે તો લખવો પડશે, તો જ આપણને પૂરા માર્ક્સ મળશે. આડાઅવળા પોઈન્ટ લખવાથી આપણને પ્રક્રિયાની અંદર માર્ક્સ મળતા નથી, કારણ કે પ્રક્રિયા કોઈ ચોક્કસ ગતિમાં થતી હોય, બરાબર? તો સૌપ્રથમ આપણે જોઈએ આયોજનની પ્રક્રિયાના પોઈન્ટ્સ. પહેલો પોઈન્ટ છે હેતુ નિર્ધારણ. બીજો પોઈન્ટ છે આયોજનના આધાર સ્પષ્ટ કરવા. ત્રીજો પોઈન્ટ છે માહિતી એકત્રિત કરી તેનું વિશ્લેષણ કરવું. નંબર 4, વૈકલ્પિક યોજના તૈયાર કરવી. નંબર 5, વિકલ્પોની વિચારણા કરવી. નંબર 6, ચોક્કસ યોજના સ્વીકારવી. નંબર 7, ગૌણ યોજનાનું ઘડતર અને ચકાસણી. નંબર 8, યોજનાનું મૂલ્યાંકન. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સર્વપ્રથમ પહેલો પોઈન્ટ લઈશું અને એના વિશે થોડી માહિતી લખીશું, એને સમજાવીશું. તો કોઈ પણ આયોજન કરવા પાછળ તેનો કોઈ ચોક્કસ હેતુ હોય છે, તો હેતુઓની પસંદગી યોગ્ય રીતે થવી જોઈએ. આ હેતુ વ્યવહારિક હોવા જોઈએ, એટલે કે જે આપણે તેનો એ હેતુ આપણે પૂર્ણ કરી શકીએ તેટલી આપણી અંદર ક્ષમતા હોવી જોઈએ. આ હેતુ વ્યાવહારિક હોવા જોઈએ અને વાસ્તવિક હોવા જોઈએ. તો આયોજનની પ્રક્રિયાની અંદર સર્વપ્રથમ પોઈન્ટ છે હેતુ નિર્ધારણ. નંબર 2, આયોજનના આધાર સ્પષ્ટ કરવા. હેતુઓ નક્કી થઈ ગયા બાદ આપણે આયોજનની અંદર જે આધારો છે, એટલે કે આધારો એટલે અનુમાન અથવા તો પૂર્વધારણા, એટલે કે એકમની અસર કરતા જે આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળોને ધ્યાનમાં રાખી આયોજનના આધારો સ્પષ્ટ કરવા જોઈએ. ત્યારબાદ ત્રીજો પોઈન્ટ છે માહિતી એકત્રિત કરી તેનું વિશ્લેષણ કરવું. આયોજનના આધારો સ્પષ્ટ થઈ ગયા બાદ આપણે માહિતી બે રીતે એકઠી કરી શકીશું. એક તો છે પ્રત્યક્ષ, એટલે કે આપણે રૂબરૂ જઈને માહિતી મેળવીશું, અને એક છે પરોક્ષ, એટલે કે આપણે કોઈ બીજી વ્યક્તિ પાસેથી અથવા સામયિકો એની અંદરથી માહિતી મેળવીશું. હવે આ માહિતી મેળવ્યા બાદ આપણે તેનું વિશ્લેષણ અને અર્થઘટન કરીશું, જેથી ભવિષ્યની અંદર આપણને સારા પરિણામો મળે. ત્યારબાદ છે વૈકલ્પિક યોજના તૈયાર કરવી. માહિતી એકત્ર કર્યા બાદ તેનું વિશ્લેષણ અને અર્થઘટન કર્યા બાદ આપણે વૈકલ્પિક યોજનાઓ તૈયાર કરવી પડશે. આપણો જે હેતુ હોય છે તેના માટે ઘણા બધા વિકલ્પો હોય છે, તેમાં તેની યાદી આપણે સૌપ્રથમ તૈયાર કરવી પડશે. તો આપણે એક ઉદાહરણ લઈએ. દાખલા તરીકે આપણે કોઈ વસ્તુનું ઉત્પાદન કરી વેચાણ કરવું કે કોઈ વસ્તુ બજારમાંથી ખરીદીને વેચાણ કરવું, આવા આપણી પાસે બે ઓપ્શન હોય તો તે પહેલાં આપણે તેની તૈયારી કરીશું કે કયા કયા વિકલ્પો છે આપણી પાસે. ત્યારબાદ છે વિકલ્પોની વિચારણા કરવી. વૈકલ્પિક યોજના તૈયાર થઈ ગયા બાદ આપણે વિકલ્પો ઉપર વિચારણા કરવી પડશે. આ વિચારણા કરવા માટે ઘણી બધી પદ્ધતિઓ, એટલે કે ગાણિતિક, આંકડાશાસ્ત્રીય પદ્ધતિઓનો ઉપયોગ કરવો પડે છે, જેના માટે OR એટલે કે ઓપરેશન રિસર્ચ, એટલે કે કાર્યાત્મક સંશોધન યોજના પણ તૈયાર કરવી પડશે. હવે વિકલ્પોની વિચારણા કર્યા બાદ આપણે ત્યારબાદ પોઈન્ટ્સ છે ચોક્કસ યોજના સ્વીકારવી. એટલે કે વિકલ્પોની વિચારણા અને અભ્યાસ કર્યા બાદ આપણા માટે જે યોજના શ્રેષ્ઠ હશે તે યોજના આપણે સ્વીકારીશું. ત્યારબાદ છે ગૌણ યોજનાનું ઘડતર અને ચકાસણી.
એટલે કે મૂળ યોજનાને અનુરૂપ હોય, તેને સહાયરૂપ થતી હોય તેવી યોજનાને આપણે ગૌણ યોજના તરીકે ઓળખીશું. દાખલા તરીકે કાર બનાવતી કંપની ટાયર બનાવવા કે બહારથી ખરીદવા તે અંગેનો જે નિર્ણય કરે તેને ગૌણ યોજના કહી શકાય. આ ગૌણ યોજના બનાવવાનો એક જ હેતુ છે કે ભવિષ્યની અંદર મૂળ યોજનાને કોઈ અવરોધ ઊભો થાય નહીં. તો ભવિષ્યની અંદર જો કોઈ મૂળ યોજનાની અવરોધ આવે તો આપણે ગૌણ યોજના સ્વીકારીશું. અને ત્યારબાદ છેલ્લો પોઈન્ટ છે યોજનાનું મૂલ્યાંકન. ગૌણ યોજના તૈયાર થઈ ગયા બાદ આપણે હવે આપણી જે યોજના તૈયાર થઈ ગઈ તેના માટે જો જરૂર જણાય તો આપણે નિષ્ણાતો અને સલાહકારોની મદદ લઈશું, જેથી આપણને સાચો અભિપ્રાય અને યોગ્ય નિર્ણય લઈ શકાય. કારણ કે આયોજન એ સતત પ્રક્રિયા છે. એટલે કે જ્યારે આપણે તબક્કાવાર આગળ વધીએ, જેમ જેમ એક પછી એક તબક્કાવાર આગળ વધીએ ત્યારે આપણને એક સિદ્ધાંત લાગુ પડે છે, જે છે જુઓ અને આગળ વધો, એટલે કે લુક એન્ડ લીપ. તો પરીક્ષાની અંદર જ્યારે પણ આયોજનની પ્રક્રિયા હોય અથવા કોઈ બી પ્રક્રિયા આપણને પરીક્ષાની અંદર પૂછાય તો આપણે સર્વપ્રથમ તેના પોઈન્ટ્સને લાઇન ટુ લાઇન લખવા પડશે. જેમ કે આયોજનની પ્રક્રિયાની અંદર સર્વપ્રથમ પોઈન્ટ છે હેતુ નિર્ધારણ, આયોજનના આધારો સ્પષ્ટ કરવા, માહિતી એકત્રિત કરી તેનું વિશ્લેષણ કરવું, વૈકલ્પિક યોજના તૈયાર કરવી, વૈકલ્પિક યોજના તૈયાર થઈ ગયા બાદ વિકલ્પોની વિચારણા કરવી, ત્યારબાદ ચોક્કસ યોજના સ્વીકારવી, ત્યારબાદ મૂળ યોજનાને સહાયરૂપ થાય એવી ગૌણ યોજનાનું ઘડતર કરવું અને ચકાસણી કરવી અને ત્યારબાદ આ યોજનાનું મૂલ્યાંકન કરવું. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન 2023ની ટાટ મેન્સ એક્ઝામની અંદર પૂછાઈ ગયો. આવા જ પ્રશ્નો તમારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો તૈયાર કરવા પડશે, જેથી આવનારી TET-TAT એક્ઝામ કોમર્સની અંદર તમારું નામ મેરિટની અંદર આવી શકે. હવે આની અંદરથી જે વિકલ્પ બની શકતા હોય એવા પ્રશ્નો આપણે એક બે જોઈએ. તો પ્રશ્ન એવો પૂછાય કે આયોજનની પ્રક્રિયાનો પ્રથમ તબક્કો કયો છે? તો આપણા માટે આન્સર આવશે હેતુ નિર્ધારણ. પ્રશ્ન એવો પૂછાય, આયોજનની પ્રક્રિયાનો અંતિમ તબક્કો કયો છે? તો આપણે આખી યોજનાનું મૂલ્યાંકન કરવું પડશે, એટલે કે યોજનાનું મૂલ્યાંકન જે નિષ્ણાતો અને સલાહકારો દ્વારા કરવામાં આવશે. હવે આપણે જોઈ ગઈ આયોજનની પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, આવા જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા માટે તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને સંપૂર્ણ તમારું આ વિડીયોની અંદર જે પણ માહિતી મળી તે તમે તમારી નોટબુક્સની અંદર લખતા રહો, જેથી આવનારી એક્ઝામની અંદર તમારે રિવિઝન કરવામાં કામ આવે અને તમારું જે સરકારી શિક્ષક બનવાનું સપનું છે તે જલ્દીમાં જલ્દી પૂર્ણ થાય. તો હવે પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જોઈશું ભરતીના આંતરિક અને બાહ્ય પ્રાપ્તિ સ્થાનો, જે પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી પરીક્ષામાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. તો અમારી ચેનલને તમે જોતા રહો અને તમે એની નોટ્સ બનાવતા રહો, જેથી તમારા નોલેજની અંદર વધારો થાય.